જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં જે મહાપ્રભુજી નિર્દિષ્ટ સેવામાં ચોર્યાસી અપરાધ છે તેમાં અપરાધ છેતાલીસથી આપણે શરૂઆત કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે પિસ્તાલીસ અપરાધ આપણે આગળ જોઈ ગયા. હવે અપરાધ છેતાલીસથી ઓગણપચાસ એમાં બતાવે છે કે અકેલે વડા મિષ્ટાન વિના વો આરોગવે નહીં અને ઘી વિના ભોગ ન ધરે, શાક સંધાણા વિના ભોગ ન ધરે, જો કશું ન હોય તો લૂણ હી ધરે. આમાં બતાવે છે અપરાધ છેતાલીસથી ઓગણપચાસ ભેગા લઈ લીધા અહીંયા. હવે શ્રી ઠાકોરજીને ભોગ ધરવાની વસ્તુઓનો સામાન્ય વિવેક બતાવાયો છે અહીંયા. એકલા વડા એટલે કે અડદની વાટી, દાળ વાટીને જે મરી તીખા કરાવીને જે ધરીએ આપણે, એ ન ધરવાનું, કારણ કે તેમાં મરીના આખા ખોખરા કરેલા ટૂંક પધરાવાય છે. તેઓમાં કોઈ ટૂંક શ્રી ઠાકોરજીને ચાવતા વધુ તીખું તીક્ષ્ણ લાગે એટલા માટે તુરંત મીઠી સામગ્રી આરોગી શકે એ માટે બાલ વાત્સલ્ય ભાવથી જ્યારે વડા ધરાય, જે અડદની વડીને વડા આપણે જે ધરતા હોઈએ એમાં તીખા આવે તો પ્રભુને તીખું લાગે, તો એના ભેગું મિષ્ટાન અવશ્ય ધરવું, એના એ એકલું ન ધરવું. તેમજ ઘીની કટોરી અવશ્ય ધરવી, તેમજ સામગ્રી ભાત વગેરેમાં ઘી કરવું. તે જ પ્રમાણે શાક પાન સંધાણા વિનાની સામગ્રી પણ ન ધરવી. પ્રભુને રુચિકર થાય તેવી રીતની વસ્તુઓનું સંયોજન કરવું જોઈએ. તો પણ આર્થિક સ્થિતિ જો નબળી હોય, હાવ પહોંચી ન શકાતું હોય તો શાક પાન ન મળવા શક્ય છે, તો એવી અનિવાર્ય પરિસ્થિતિ આવી પડે ને તો એક કટોરીમાં લૂણ એટલે કે જે આપણે નિમક મીઠું, એ લૂણ સંધાણાના ભાવથી અવશ્ય ધરવું. એટલી તેવડ તો હોય જ બધાને. જો પ્રભુને રુચિકર થવાનો ભાવ વિચાર્યા વિના મન પડે તેમ સામગ્રી ધરે તો અપરાધ પડે એવું અહીં બતાવ્યું છે. અપરાધ પચાસમો, શ્રી ઠાકોરજી કુ ભોગ ધરે તબ કછું ચક્કીને દલવે કી વસ્તુ હોય સો ન દલે, ચક્કી ન ફેરે. એટલે કે શ્રી ઠાકોરજીને રાજભોગ અને શયનભોગ ધૈર્ય હોય ત્યારે ઘંટીથી દળવાનું કામ ન કરવું જોઈએ. જૂના વખતમાં તો હાથથી ફેરવવાની ઘંટીનો લોટ દળતા આપણે, એ અનાજ દળતા. હાલ ઇલેક્ટ્રિક ઘંટીનો સમય છે, ઘણા ઘરોમાં પણ આનો ઉપયોગ થાય છે. પણ આ એક પ્રાચીન શિષ્ટાચાર છે.
કે લોકમાં પણ ઘરમાં પુરુષ વર્ગ જમવા બેસ બેસે તે સમયે ઘરમાં ક્યાંય ઝાડુ કે સાવરણી જે આપણે કહીએ બુહારી, એ ઝાડુ કોઈ કાઢતા નહીં કે ઘંટી દળવાનું કામ એ અયોગ્ય ગણાય છે. શ્રી ઠાકોરજી તો આપણા અલૌકિક પતિ છે, પૂર્ણ પુરુષોત્તમ છે. લૌકિક પતિની કે પુરુષ વર્ગની જો જેટલી મર્યાદા સાચવીએ તેથી ઘણી વધુ મર્યાદા આપણા અલૌકિક પતિની આપણે રાખવી જોઈએ, સાચવવી જોઈએ. આ એક શિષ્ટાચાર છે. શ્રી ઠાકોરજીમાં સ્નેહ તો પુત્રથી અધિક રાખવો અને ભય રાજાથી પણ વધુ રાખી મહાત્મ્ય જ્ઞાનપૂર્વક અને સ્નેહ સંયુક્ત સેવા કરવી જોઈએ. આમ ન કરે તો અપરાધ લાગે. અપરાધ એકાવનમો, જબ તાઈ રાજભોગ ન સરે તબ તાઈ મહાપ્રસાદ ન લે. શ્રી ઠાકોરજીને રાજભોગ ધેરા હોય ત્યારે અગાઉનો ધરેલો પ્રસાદ ઘરમાં હોય તે પણ ન લેવાય. કેમ કે જ્યારે પોતાના સ્વામી આરોગી રહ્યા હોય ત્યારે સેવકે સાથે સાથ ભોજન ન લેવું એ અપરાધરૂપ ગણાય છે. વાર્તા પ્રસંગ ગોવિંદ સ્વામીનો આપણે સખ્ય ભાવથી આવે. ઠાકોરજી આજ્ઞા કરે છે ગુસાઈજીને કે ગોવિંદ સ્વામીને મારી સાથે જ પ્રસાદ લેવા, મને ખેલવામાં અવેર ન થાય. તો એ તો પ્રભુની આજ્ઞા હતી એ એટલે એ નિયમનું ઉલ્લંઘન કર્યો હતો. બાકી રાજભોગ સરે આરતી થઈ જાય પછી જ પ્રસાદ લેવો જોઈએ. અપરાધ બાવનમો, થાર ભોગો કો ઉઠાય આચમન કરાય ચોકા ફેર દઈએ. શ્રી ઠાકોરજીને રાજભોગ સરે ત્યારે ભોગનો થાળ જે હોય તે ઉઠાવી પ્રસાદી ઠેકાણે ધરીએ અને આચમન કરાવી બીડા આરોગાવી બાદમાં જ્યાંથી થાળ ઉઠાવી હોય ને ત્યાં ચોકો દેવો કે ગોબર માટીથી જે આપણે પોતનું કરતા હોઈએ પછી પોતનું કરાય, પણ આચમન કરાવ્યા પહેલાં ત્યાંથી રાજભોગનો થાળ સરાવી લે તરત જ ત્યાં પોતનું કરાય નહીં. અપરાધ ત્રેપનમો, બીડા તુરંત ઉઠાવે નહીં. શ્રી ઠાકોરજીને સખડી અનસખડી ભોગ જ્યારે જ્યારે ધરાય ત્યારે ત્યારે આચમન કરાવી મુખવસ્ત્ર કરી બીડા જે આપણે પાન બીડા ધરતા હોય અથવા સોપારીનો એલચી બરાસ વગેરે સુગંધીયુક્ત ઝીણો ચૂરો ધરાય છે. તેમજ અનવસરમાં બપોરે રાજભોગથી સાંજના ઉત્થાપન સુધી તેમજ રાત્રિના શયનથી પ્રાતઃકાળ સુધી ઠાકોરજીને જગાવીએ ત્યાં સુધી પણ બીડા અથવા સોપારીનો ચૂરો બંટામાં ત્યાં ધરીને મૂકવામાં આવે છે. આ બીડા કે ચૂરો ધર્યા પછી તુરંત ન સરાવવો, પણ જ્યારે અનઅવસરના નવા બીડા કે ચૂરાનો બંટો ધરીએ ત્યારે જ પહેલાં ધરેલ બીડા કે ચૂરો સરાવી પ્રસાદીમાં મૂકવો. પ્રભુ વારંવાર બીડા આરોગ્ય આરોગી પ્રસન્નતાથી અધરામત આપે તેવી શુદ્ધ હૃદયથી ભાવના કરતા બીડા ધરવા, આમ ન કરતા અપરાધ લાગે. અપરાધ ચોપનમો, અનુસર ભયે પાછે દર્શન કરે નહીં. શ્રી ઠાકોરજીને રાજભોગ આરતી થયા પછી અનવસર થાય, મંદિરના કમાડમાં મંદિરના કમાડ મંગલ કરાય, પછી કમાડ ખોલાય નહીં, તેમજ દર્શન કરાય નહીં. કેમ કે અનવસરમાં પ્રભુની લીલાના દર્શન આ દેહથી કરવાનો અધિકાર નથી. એ વાત ભગવદીય શ્રી ભગવાનદાસજીની વાર્તાના પ્રસંગમાં પ્રસિદ્ધ છે કે તેમને અનવસરમાં નેત્રમુંદી શ્રીજીને પંખો કરવાની આજ્ઞા હતી, ત્યારે સ્વયં શ્રીનાથજીએ આજ્ઞા કરી હતી કે નેત્ર ખોલી દર્શન કરો. ત્યારે તેમણે વિનંતી કરી કે શ્રી મહાપ્રભુજીની આજ્ઞા તો નેત્ર મુંદી એટલે કે આંખો મીચીને પંખો કરવાની છે અને સેવા કરવાની છે. તેથી તેમણે પોતાને મળતું શ્રીજી બાવાના લીલા દર્શનનું સુખ પણ શ્રી મહાપ્રભુજીની આજ્ઞાના પાલન અર્થે ન લીધું કે ને ભાઈ તો ગુરુ આજ્ઞાનું ઉલ્લંઘન ન હોય. તેથી જીવને શ્રી ગુરુદેવ એવા શ્રી મહાપ્રભુજીની આજ્ઞાથી જેટલો સેવા દર્શનનો અધિકાર હોય તેથી હટીને જો મનમાં મનમાની કરે, દર્શન કરે તો એ અપરાધ લાગે. અપરાધ પંચાવનમો, ઉષ્ણકાલ મેં પંખા પાંચ રાખે. ઉષ્ણકાલ એટલે કે ઉનાળો હોય, ગરમીના દિવસો હોય તો શ્રી ઠાકોરજીના નિજ મંદિર તથા સૈયા મંદિરની પાસે નાના મોટા વિવિધ પ્રકારના પંખા અવશ્ય રાખવા જોઈએ. શ્રી વ્રજભક્તો પ્રભુના શ્રમ નિવારણ માટે પંખાની સેવા કરે છે. આપણે આધુનિક જીવન તો પોતાનો અહોભાગ્ય માની પરચારગી એટલે કે જોઈતી સેવા સામગ્રી હાજર રાખવાની કે ટહેલ કરવા મળે છે તે શ્રી મહાપ્રભુજી પરમ કૃપા છે એમ માની સેવાના જે જે ઉપકરણો ઋતુ અનુસાર જોઈએ તે લીલાનું ભાવન કરતા, મનોરથ કરતા યથાશક્તિ સાધન સન્મુખ કરવા, એમાં પ્રમાદ કે આળસ થાય તો અપરાધ લાગે. અપરાધ છપ્પનમો, ઉત્તમ સામગ્રી હોય તો શ્રી ઠાકોરજી કે લીએ રાખે. સામગ્રી એટલે શ્રી ઠાકોરજીને ધરવા લાયક હર કોઈ વસ્તુ, આવી દરેક ઉત્તમ સામગ્રી જ શ્રી ઠાકોરજીને ધર ધરાવવી જોઈએ અને એ રાખવી જોઈએ. અહીં રાખવાનો અર્થ સાચવીને રાખવી, બચાવીને રાખવી તેવો છે. સામગ્રી ઉત્તમ હોવાનું લક્ષણ તે માત્ર કિંમતી હોય એવું નથી કે કિંમતથી જ ઉત્તમ હોય, પરંતુ શુદ્ધ અને ભેળસેળ વિનાની સારી નીતિથી કમાયેલા દ્રવ્યોથી ખરીદેલ તેમજ તેમાં કોઈની લોલુપ નજર પણ ન પડી હોય તેવી જ સામગ્રી શ્રી ઠાકોરજીને ધરાવવા દૂષિત નજર અથવા દૂષિત પદાર્થથી બચાવીને રાખવી જોઈએ. અપરાધ સત્તાવનમો, વૈષ્ણવ કુ પ્રસાદ દે.
શ્રી ઠાકુરજીને જે કાંઈ યથાશક્તિ સામગ્રી આરોગાવીએ તે પ્રસાદ વૈષ્ણવને પોતાની શક્તિ અનુસાર જરૂર આપવો, કેમ કે વૈષ્ણવના હૃદયમાં બિરાજીને પ્રભુ તે સામગ્રીનો અંગીકાર કરે છે. માત્ર પોતાના સ્વાદ ખાતર જ સારી સારી વસ્તુ પ્રભુને ધરીએ ને લઈએ તે યોગ્ય ન ગણાય. તેથી વૈષ્ણવને પ્રસાદ અવશ્ય દેવો જોઈએ. તેમજ બીજો અર્થ એ પણ થાય કે વૈષ્ણવોનો અતિથિ સંસ્કાર પ્રસાદી વસ્તુથી જ કરવો, અણપ્રસાદી બજારું વસ્તુ કદી વૈષ્ણવને ન અપાય. તો આ રીતે મહાપ્રભુજી નિર્દિષ્ટ જે ચોરાસી અપરાધ છે એમાં આપણે સત્તાવન અપરાધ લગી અહીંયા આપણે જોયું. હવે પછીના વિડીયોમાં અઠ્ઠાવનમાં અપરાધથી શરૂઆત કરશું. શ્રી વલ્લભાધીશ કી જય.